લોકસભા ચૂંટણીમાં છવ્વીસ બેઠકો માટે ભાજપ અને કોંગ્રેસે પોતાના ઉમેદવાર જાહેર કરી ચૂક્યા છે ત્યારે રસાકસીભરી ચૂંટણી જંગમાં અમરેલી જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ જેની બેન ઠુમર અને વર્તમાન પ્રમુખ ભરત સુતરીયા વચ્ચે ખરાખરીનો ચૂંટણી જંગ જામ્યો છે ત્યારે બગસરા તાલુકા કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટીના ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે આ બેઠકમાં અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાત પૂર્વ ધારાસભ્ય પ્રમુખ સ્થાને લોકસભાના ઉમેદવાર જૈનીબેન ઠુમર

અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા આજે અમારું જે ગઠબંધન થયું છે એની એક પ્રથમ મિટિંગનું આયોજન બગસરા ખાતે યોજાયું હતું જેમની અંદર બંને કાર્યકર્તાઓ ઉત્સાહભેર પધારા હતા અને આ ઉમેદવાર શ્રી અમારા જેનીબેન ઠુમર જેઓ જેઓને એક આશીર્વાદરૂપી બગસરાની જનતા તથા બગસરા તાલુકાની જનતા જે ઇન્ડિયા ગઠબંધન થયું છે જે આમ આદમી પાર્ટી અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા જે ભવ્ય જીતની એક આશા સાથે આ ભવ્ય એક મિટિંગ પ્રથમ મિટિંગનું આયોજન હતું આવનારી આવનારા દિવસોની અંદર હજારોની સંખ્યાની અંદર લોકો ઉમટી પડવાના છે લોકો મત દેવાના છે અને જેનીબહેનને સૌથી વધારે આ છવ્વીસ સીટથી જે આ લોકો ભાજપ બનકા ફૂંકી રહી છે કે બે લાખ પાંચ લાખ મતથી જીતશે પણ એનું ઊંધું થાવું છે બે લાખ મતથી અમારા માનનીય બેન થમ્મર જે શિક્ષિત છે જેઓ લંડનમાં અભ્યાસ કર્યા છે અને એવા અમારા જેની બેન સૌથી વધારે મતથી જીતવાના છે તો અમે આશા રાખીએ કે બગસરાની જનતા અને બગસરા તાલુકાની તમામ જનતા જેનીબેન ઢુંમરને અને આપણી બગસરાની પણ અમરેલીની એક દીકરીને એક રૂપ આશીર્વાદ રૂપે આપણે મત આપીએ બે હજાર ચોવીસ અંતર્ગત એ લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે એક લોકશાહી ડબે જે ઇલેક્શન આવતા હોય છે એમાં અમારા કોંગ્રેસ પાર્ટીના અમરેલીની બેઠક ઉપર શિક્ષિત વ્યક્તિ કે જેનીબેન ઠુમર આજે બગસરાની મુલાકાત લીધી હતી બગસરાની જનતા ઝંખે છે કંઈક વિકાસ ઝંખે છે કંઈક લોકશાહી બસાવવાનું સપનું નીકળ્યા છે એવી આજે જનતાએ એક આશીર્વાદ આપ્યા છે કે અમે તનતોડ મહેનત કરીને ઘર ઘર જઈને એક એક વ્યક્તિ પાસે જઈને અને અમે મત માગી માગીશું અને જેની બેનને વધારે વધારે લેટથી જીતાવશું એવી આશા વ્યક્ત કરી છે આજે બગસરાની અંદર પ્રથમ બેઠક કરી હતી અને બેન આવી અને વચ્ચે બધા કાર્યકર્તાઓની મુલાકાત કરી હતી અને જેથી કરી અને લોકસભાની અંદર જેનીબેન થુમાર નેતૃત્વ કરે અમરેલી જિલ્લાનું એવું અમે કોંગ્રેસ પાર્ટી એક હાથથી લડતી હતી આજે આપ પાર્ટી ભેગી થઈ અને ડબલ હાથથી લડે અને એક તગાદથી અને બહુ જંગી લીડથી જેનીબેન થુંમરને અમરેલીનું નેતૃત્વ કરવા માટે લોકસભાની અંદર મોકલે એવી આશા રાખું છું આ બગસરાની જનતા સાથે લોકસભાની ઉમેદવાર તરીકે તમને અત્યારે નિમણૂક કરવામાં લોકસભા ને લઈએ ચૂંટણીના પડઘો ભાગી ગયા છે બગસરા તાલુકામાં જે કાર્યકર્તા અને તાલુકા સદસ્ય તાલુકા સમિતિના આગેવાનો સાથે મળવા માટે એ વખતે અત્યારે પ્રજામાં શું ઉત્સાહ છે પણ આ વખતે સંગઠનને કંઈક કરી બતાવવા માટેની તત્પરતા છે કારણ કે આ ચૂંટણી કોઈ બીજા અન્ય મુદ્દાઓ પર નહીં પણ પરંતુ અમરેલી સંસદીય મત વિસ્તારમાં જે પછાતપણું પછાતપણું લોકો ખોલે છે આ પછાતપણું દૂર કરવા માટેનો નેમ લોકોએ પોતે લીધી છે

ખાસ કરીને અત્યારે મોંઘવારીને દરેક વર્ગ અત્યારે પરેશાન છે ખેડૂત વર્ગની એની પોતાની પીડા છે છેવાડાનો માણસ પરેશાન છે મહિલાઓ ખાસ કરીને જ્યારે ઘર ચલાવવાની વાત આવે ત્યારે સવારથી સાંજ સુધી પોતાની ઘર ચલાવવાની જે આખી પદ્ધતિ છે એ બદલવી પડી છે કારણ કે મોંઘવારી ચરમસીમાએ છે અનેક મુદ્દાઓ છે લોકોની પોતાની વેદનાઓ છે એને વાચા આપવા માટે જન જન આ ચૂંટણીમાં આગળ આવવાનું છે કારણ કે આ વખતે કોઈ ભારતીય જનતા પાર્ટી કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ નહીં પણ કોઈ લડી રહી છે નહીં સંસદીય મત વિસ્તારની પ્રજા પોતે તંત્ર સામે લડી રહી છે જીતનો કેવો વિશ્વાસ છે જીતનો 100 સો ટકા વિશ્વાસ એટલા માટે છે કે આ વખતે જેની ઠુમર કરતા પણ વધારે પ્રજા થનગની રહી છે કારણ કે એમને પરિવર્તનની વધારે જરૂરિયાત છે નહીં પરિવર્તનની લહેરની જે સાક્ષી બનવા લઈ રહી છું એ હું એટલે જીતમાં જીતનો સો એ સો ટકા વિશ્વાસ છે છવ્વીસ માંથી છવીસ ના જે બણગા ફૂકેથલા બણગા વખતે પોકળ સાબિત અમરેલી કરી બતાવવાનું છે અમરેલીની જનતા એની મૂળખુમારીમાં પાછું આવીને પરિવર્તનની લહેર કરી બતાવશે એમાં મને કોઈ